માંડલ UGVCL સહિત 26 ટીમો દ્વારા ૪ ફીડરમાં સમાવિષ્ટ ગામોમાં દરોડાઓ પાડવામાં આવ્યા. 77 જેટલા ગેરકાયદેસર વીજ કનેક્શનને દૂર કરી અંદાજિત 41.54 લાખનો દંડ વસૂલવામાં આવ્યો. માંડલ UGVCL ઓફિસ માંડલના ડીઈએનઆર પારેખ પાસેથી મળતી માહિતી અનુસાર ડ્રાઈવ અંતર્ગત માંડલ પેટા વિભાગીય કચેરીના જુદા જુદા ફીડરો, જેમાં 9 ગામોનો સમાવેશ થાય છે, જેવા કે વરમોર, દાલોદ, વિંજુવાડા, ડેડિયાસણ, કાલિયાણા, ધાકડી, જૂડ, રખિયાણા અને માંડલ નગર સહિતના ગામોમાં માંડલની સંપૂર્ણ ટીમ અને ઉચ્ચવડી કચેરી તેમજ અન્ય કચેરીઓની કુલ 26 ટીમો મળીને વહેલી સવારમાં ગેરકાયદેસર વીજ પ્રવાહ ઉપભોગ કરનાર રહેણાંક વિસ્તારમાં દરોડાઓ પાડવામાં આવ્યા હતા અને કુલ 77 ગેરકાયદેસર કનેક્શનો ઝડપાયા હતા અને જેને દૂર કરીને અંદાજિત 41.54 લાખની રકમનો દંડ ફટકારવામાં આવ્યો હતો. આમ માંડલ કચેરીના 4 ફીડરોમાં ગેરકાયદેસર વીજ કનેક્શન ધારકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી. Story report by Mahendra Gajjar, Mandal.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.